હાંસોટ તાલુકાની દિગસ ગામની સીમમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનું કટિંગ થાય તે પહેલા પ્રોહિબિશનનો જથ્થો તથા વાહનો સહિત કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ પંચાવન હજાર સાતસો સાહીઠના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશન તથા સંગઠિત ગુનાની કલમ હેઠળ ગુનો દાખલ કરતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજનાઓએ વર્તમાન સમયમાં ચાલી રહેલ ગણપતિ મહોત્સવ તથા ઈદે મિલાદ તહેવારને ધ્યાને લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી પ્રોહી જુગારની બંદી ટાળવા તેમજ આવી અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે હેતુથી આ દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ પ્રોહી જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. દરમિયાન ગઈકાલના રોજ પોલીસ ઇન્સ્પેક્ટર ડીએ તુવરની ટીમ હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર તાલુકાના હજાત ગામનો લિસ્ટેડ પ્રોહી બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવા ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવી દિગસ ગામની સીમમાં આવેલ ઓએનજીસીના બંધ વાલ્વ પાસે ખુલ્લી જગ્યામાં દારૂનું કટિંગ કરી રહેલ છે. જે હકીકત આધારે પ્રોહીના સફળ રેડ કરી એક આરોપીને પકડી પાડી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂના બોક્સ નંગ બસો છ, જેમાં બોટલ ટીન નંગ ચુમ્મોતેરસો ચાલીસ, કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાળીસ હજાર સાતસો સાઠ તથા વાહન મળી કુલ કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ પંચાવન હજાર સાતસો સાઠના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવેલ. આ દારૂનો જથ્થો મંગાવનાર મુખ્ય સૂત્રધાર દશરથ ઉર્ફે દશુ તથા તેના સાગરીતો મળી કુલ બાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. મુખ્ય સૂત્રધાર આરોપી દશરથ ઉર્ફે દસુ વસાવાનો ભૂતકાળમાં પણ વિદેશી દારૂ સાથે પકડાયેલ હોય અને તેના વિરુદ્ધ પાંત્રીસ જેટલા ગુના દાખલ તથા નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયેલ છે. તેમ છતાં તેણે પોતાના આર્થિક ફાયદા સારું અલગ અલગ આરોપીઓ સાથે મળી સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ સતત ચાલુ રાખેલ હોય, જેથી પકડાયેલ તથા વોન્ટેડ જાહેર કરેલ તમામ આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા તેમજ પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો મુજબ હાંસોટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી દિનેશ સૂર્યપ્રતાપસિંહ, રહે નાલા સોપારા, મુંબઈ, મહારાષ્ટ્ર, મૂળ રહે બિછુઆ, તહસીલ કુરાવલી, જિલ્લો નૈનપુરી, ઉત્તર પ્રદેશ. વોન્ટેડ આરોપી દશરથ ઉર્ફે દસુ બાલુભાઈ વસાવા, રહે હજાત, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. ચિંતન અકનભાઈ વસાવા, રહે માટીએડ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. શિવકુમાર મહેશ વસાવા, રહે ભાઠા ફળિયો, સજોદ, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. સુરજ મિશ્રા, રહે બનાસ you Banaras UP, આઈસરનો ચાલક. ઇકો ગાડી નંબર જીજે સોળ સીએસ સુડતાલીસ પચીસનો ચાલક. ઇકો ગાડી નંબર જીજે સોળ ડીજે ચોવીસ અડત્રીસનો ચાલક. ઇકો ગાડી નંબર જીજે સોળ ડીએસ બેતાળીસ છાસઠ તેમજ બીજા પાંચ અજાણ્યા ઈસમો. કબજે કરેલ મુદ્દા માલ: પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની કંપની સીલબંધ બોટલ ટીન નંગ ચુમ્મોતેરસો ચાળીસ, કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાળીસ હજાર સાતસો સાઠ. આઈસર રજિસ્ટર નંબર એમએચ અગિયાર એએલ જીરો આઠસો તેતાળીસ, કિંમત રૂપિયા દસ લાખ. ઇકો ગાડી રજિસ્ટર નંબર જીજે સોળ સીએસ સુડતાળીસ પચીસ, કિંમત રૂપિયા પાંચ લાખ.
ઇકો ગાડી રજિસ્ટર નંબર જીજે સોળ ડીઝી ચોવીસ સાડત્રીસ, કિંમત રૂપિયા પાંચ લાખ. ઇકો ગાડી જેનો રજિસ્ટર નંબર જીજે સોળ ડીએસ બેતાળીસ છાસઠ, કિંમત રૂપિયા પાંચ લાખ. મોબાઈલ ફોન નંગ ત્રણ, કિંમત રૂપિયા છવ્વીસ હજાર. કવરિંગ માટે ઉપયોગમાં લેવાયેલ પ્લાસ્ટિકના પ્લેટફોર્મ નંગ સિત્તેર, કિંમત રૂપિયા ચોર્યાસી હજાર. ડ્રાઇવિંગ લાયસન્સ નંગ એક તથા ડિપાર્ટમેન્ટ ઓફ ટ્રાન્સપોર્ટની ચેકપોસ્ટ ટેક્સ ઈ રિસિપ્ટની નકલ તથા ઈ વે બિલ, કિંમત રૂપિયા જીરો. કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ઓગણપચાસ લાખ પંચાવન હજાર સાતસો સાઠ. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: બિલીમોરા પોલીસ સ્ટેશન ગુર નંબર જીરો એકસો છપ્પન બે હજાર ત્રેવીસ, પ્રોહી એક્ટ કલમ પાંસઠ એઈ એક્યાસી અઠ્ઠાણું બે, એકસો સોળ B. Valsad rural police station ગુર નંબર ચારસો ત્રીસ બે હજાર બાવીસ, પ્રોહી એક્ટ કલમ પાંસઠ એ ઈ એક્યાસી અઠ્ઠાણું બે. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન ગુર નંબર ચારસો સિત્તેર બે હજાર બાવીસ, પ્રોહી એક્ટ કલમ પાંસઠ એઈ એક્યાસી અઠ્ઠાણું બે. કામગીરી કરનાર team: police inspector D A Tuvar તથા એએસઆઈ સંજય દાન તથા અ હેડ કોન્સ્ટેબલ વિશાલભાઈ વેગડ, અ હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ વસાવા, અ હેડ કોન્સ્ટેબલ પાલસી વું, હેડ કોન્સ્ટેબલ વૈશાલીબેન ખોડા તથા police constable Vijaybhai Mundhwa, police constable Nareshbhai Vasava, police constable Vijaybhai Suva, L C B Bharuch નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.